આજ છે makar Sankranti, તો સૌથી પહેલા સૌને હેપી makar Sankranti ભાઈ. makar Sankranti હોય તો શું થઈ ગયું, પણ બંકાને તો રનિંગ કરવા જવું જ પડે. તો બંકો રનિંગ કરીને કસરત કરવા લાગ્યો અને એના બાદ પોકી ગયો જંગલમાં. ઘોર હે ભાઈ ઘોર. તારે મને આ મળી જાય છે. પછી ઘરે આવીને હું થઈ ગયો તૈયાર અને પોકી જઉં છું ઢાબા ઉપર ફોટો પાડવા. પછી હું નીકળ્યો મારા ભાઈબંધના ઢાબા ઉપર. અમદાવાદથી deesa આવી ગયો હતો, પણ મેં નેચે દેખ્યું તો લૂંટીને લૂંટતા હતા અને ટોમી મારા ઉપર ભસતો હતો. ભાઈ બંકો કરવા બેસી જાય છે નાસ્તો, પણ આટલાથી શું થાય એટલે ભાઈને એકલી ગયો બાઈક લઈને અને પોકી ગયો પકોડીને લારી. પેટ ભરીને આવ્યો તો ઢાબા ઉપર દેખ્યું તો પબ્લિક બહુ હતી. ભાઈ અમારા ગોઠીઓ તો સારી સેફટી કરી નાખી પટ્ટીઓ હતી. નાસ્તાનો તો પાર જ નથી. પછી ઢાબા ઉપર ચડ્યો તો હિમાંશી આવી ગઈ હતી. એને બાઈક કહીને હાથમાં લઈ લીધો ફિરકો ને પતંગ ઉડાવવા લાગ્યા. પણ આ ભાઈ શું કરે છે દેખતા રહેજો. મારા વાલીડા બપોરે તો કંટાળ આવતો તો ભાઈ પોકી ગયો પાર્લર ને લઈ લીધો નાસ્તો. ભાઈ એના બાદ ગયો હું અહીં આ શું હે મને કહેતા રહેજો કોમેન્ટ. ઉત્તરાયણનો દિવસ કંઈક આવો નીકળ્યો, પણ પછી આ રસ્તે પોકી ગયો. આ ક્યાં જાય છે અને આ લબ લબ શું થાય છે કહેતા રહેજો. પછી પોકી ગયા વડલે અને કહી દીધું તમને બાય બાય અંધારામાં જય હિન્દ.